આ અભિયાન સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ચાલશે ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે સ્વચ્છતા સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત મામલતદાર કરણસિંહ રાજપૂત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ ચીફ ઓફિસર કેશવ કોલડિયા ઉપસ્થિત રહ્યા હતા સ્વચ્છતાઈ સેવા કાર્યક્રમની દીપ પ્રાગટ્ય દ્વારા શરૂઆત કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં પાલિકાના સફાઈ કર્મચારીઓએ દેશભક્તિ ગીતો રજૂ કર્યા હતા અને સફાઈ મિત્રને રૂપિયા દસ હજારનો ચેક એનાયત કરવામાં આવ્યો હતો આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કર્ણા સહિત પાલિકાના સભ્યો અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આપણા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ દિવસ નિમિત્તે થી સપ્ટેમ્બર થી લઈને બે ઓક્ટોમ્બર સુધી ગાંધી જયંતિ દિવસ નિમિત્તે આપના નગરપાલિકા દ્વારા માં શારદા ભવન હોલ ખાતે સાંસ્કૃતિક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે આમાં નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સંગીત રજૂ કરવામાં આવશે અને કર્મચારીઓને એવોર્ડ આપવામાં પણ આવશે આપણે શહેરવાસીઓને હું વિનંતી કરું છું કે આપણા શહેરને સુંદર અને સ્વસ્થ રાખવામાં સહયોગ કરે આપણાથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને જન્મ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું